નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ શેરબજારના ધબકારા સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ શેરબજારના ધબકારા પર આપણે Share Market પર ચર્ચા કરતા હોઈએ છીએ અને આ ચર્ચા માટે આપણી સાથે જોડાય છે જાણીતા એવા Share Market Expert હરેશભાઈ મોતિયાની. હરેશભાઈ, પહેલા તો Nirmana News પર આપનું સ્વાગત છે.
અને નમસ્કાર દર્શક.
હરેશભાઈ, કાલનું બજેટ આપના મતે તેનું થોડું એનાલિસિસ અને આ બજેટની અસર કેવી હશે આજે માર્કેટ પર?
જો, પહેલી વાત તો પ્રીતિ કરું, ગઈકાલે બી મેં આ જ ચર્ચા કરી કે આ આને આપણે બેસિકલી બજેટ ના, આ વોટ ઓફ અકાઉન્ટ છે. તો when it is not a budget, it doesn't have that importance. તમે મારા શબ્દ સમજજો, that importance value as budget should have. બજેટની જે વેલ્યુ છે એ વેલ્યુ હાલના તબક્કે ગઈકાલના એવિડન્સ ઉપર નથી. પણ ગઈકાલનો દિવસને આપણે બહુ લાઇટલી પણ ના લઈ શકીએ, કારણ કે as a common man, not as a political analyst or not supporting anyone, common man આપણે સૌ, ખાસ કરીને Gujarat માં તો છે જ, આપણે બધાને આપણે બધા કોન્ફિડન્ટ છીએ કે again it will be B J P three point zero or N D A three point zero. આ થર્ડ ટર્મ પણ એમનું જ છે, તો we are confident. તો એ ધ્યાનમાં રાખીને બજેટ જે રીતના આવ્યું છે, it is good. અમુક વસ્તુની મેં ચર્ચા કરી હતી in which again it is above my expectation. સૌથી પહેલી વાત મેં ગઈકાલે ચર્ચા કરી હતી ડેફિસિટ વિશે કે five point nine five point eight જે ડેફિસિટ છે, it can come down till five point two, right? મારી ગણતરી ફાઈવ પોઈન્ટ ટુ ની હતી, પણ ગઈકાલે વિત્ત મંત્રી ફાઈવ પોઈન્ટ વન બોલ્યા છે, તો વેરી પોઝિટિવ, કારણ કે આપણે ફોર પોઈન્ટ ફાઈવ સુધી લાવવાનું છે બને એટલું જલ્દી. તો ફાઈવ પોઈન્ટ વનની વાત થઈ છે, વેરી એપ્રિશિએટેબલ. હાલના તબક્કે જે રીતનું છે, we are not borrowing much, again positive. Next માટે જે બોરોઈંગ હતું, જે અમાઉન્ટ જે હતી, એના કરતા પણ આપણે આ વખતે borrowing amount is less. See, આ બી બધી વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે because this is a receipt account, right? આ કે તમારું ઇન્કમ એક્સપેન્ડિચર નથી. એક બાજુથી રિસિપ્ટ આવે છે અને બીજી બાજુ એક્સપેન્ડિચર જે છે it is fix અને you have to develop, you have to maintain the inflation, economy, everything. તો વગેરે વગેરે, એ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને તો પહેલી વસ્તુ કે તમે મીન્સ આ સરકાર જીડીપી ઇન્ક્રીઝ કરવા માંગે છે, ડેફિસિટ નીચે લાવવા માંગે છે. બોરોઈંગ જે એક હેડેક છે ભારત માટે આજ દિન સુધી, પંચોતેર વર્ષ થયા અને પંચોતેર વર્ષ સુધી આપણે બોરોઈંગ ઉપર જ આપણે બધું કરી રહ્યા છીએ. તો આ બોરોઈંગને પણ આપણે આ વખતે મીન્સ એસ્ટિમેટ કરતા, yes, we have thought of reducing it, કે બોરો બી આપણે વધારે નહીં કરીશું. બોરો તો કરીશું, પણ નહીં નહીં કરીએ એવું નથી, બોરો કરીશું, બટ નોર્મલ કરતા જે એક્સપેક્ટેશન બધાનું છે કે જે રીતની ગણતરી હતી એના કરતા ઓછું. ઓવરઓલ ઇન જનરલ બજેટમાં મને ક્યાં કોઈ એવી કોઈ તકલીફ નથી દેખાતી. વર્ષનું બજેટ એમ લાગતું હતું કે ક્યાંક કંઈક પોપ્યુલિસ્ટ, તો એવો કંઈક પોપ્યુલિસ્ટ બજેટ પણ નથી, પણ પોપ્યુલિસ્ટ પણ છે. તમે જુઓ, ઇકોનોમીને ઇન્ક્રીઝ કરવા માટે વગેરે બધી કર્યું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ડેવલપમેન્ટ તમારું ઇન્ક્રીઝ કર્યું છે, જેમાં ભેલ, એનટીપીસી, લાર્સન ટુબ્રો, આ બધાને બેનિફિટ થશે. તો કેપિટલ ઇન્ફ્રા તમારું ઇન્ક્રીઝ થઈ રહ્યું છે. હાઉસિંગ માટે પણ એમને વાત કરી છે ગઈકાલે. હાઉસિંગ માટે વાત થઈ છે તો દેખીતી વસ્તુ છે, સિમેન્ટ સેક્ટર, ત્યાં તમને બેનિફિટ દેખાશે, એટલે એ કંપનીઓમાં તમને લાભ દેખાશે. સોલર માટે વાત થઈ છે તો સોલરની જેટલી પણ કંપનીઓ છે એ બધી કંપનીઓને પણ લાભ જોવા મળશે. તો in general everything has been good. ગઈકાલે આપણે એક, હા, રેલવે વિશે મેં ચર્ચા કરી હતી, તો રેલવેમાં they have just thought of increasing the quality of the bogie, કે ભાઈ કે બોગીને આપણે થોડુંક એ સારું કરીએ, એટલે એમાં ઓકે. તો I R C T C, which was one of my watch list instrument, અને ગઈકાલે મેં આપને બધાને જે મેં લેવલ્સ એમાં સજેસ્ટ કરેલા કે nine ninety four, and thank God again હું અહીંયા બી ક્યાંક સાચો પડ્યો છું. Nine ninety three point fifty નો હાઈ કરીને I R C T C came down to nine hundred and sixty one. તો જે વ્યક્તિઓએ ઇન્ટરડે ટ્રેડ કર્યું હશે તો એમના માટે તો જ્યારે ઓપનિંગ થયું nine eighty eight, so chances of nine ninety five four was very dim, કે ભાઈ રિસ્ક રિવોર્ડ રેશિયો કદાચ થોડું વધી જાય છે, તો પહેલા કલાકને આપણે અવોઇડ કરીએ. એના પછી જે છે, જે વ્યક્તિ આમાં શોર્ટ કર્યું હશે તો ફર્સ્ટ અવરનો લો નાઇન એટી વન જેમ બ્રેક થયું છે, it came down to nine sixty one, તો twenty rupees or nine ninety four એમના પાસે લેવલ હતો, તો એ લેવલને ધ્યાનમાં બી કોઈએ આમાં પ્રોફિટ બુક કર્યો હશે કે શોર્ટ કર્યું હશે તો they must have increase their wealth, right? તો આપણે એ ગણતરી, એ વિચારશૈલી બી આપણી વ્યવસ્થિત ઉતરી છે ગઈકાલે. તો in general everything was good as per expectation. ક્યાં કોઈક મને, to be very frank enough, I am not that unhappy look as a as a stock expert કે ભાઈ માર્કેટને દ્રષ્ટિમાં રાખીને, કારણ કે ટેક્સેશનને અડ્યા નથી, નો ડાઉટ. અચ્છા, એક બીજી વસ્તુ છે કે જે I think so આપણા સૌને નોંધવા જેવી છે. રિસિપ્ટ જે આવે છે સરકારમાં, એમાં સૌથી વધારે રિસિપ્ટ ક્યાંથી આવી છે? Means no doubt direct taxes કે જે છે, તો ક્યાંથી આવે છે? તો it is through individual. તો ઇન્ડિવિજ્યુઅલ ટેક્સ પેયરે વધારે ટેક્સ પે કર્યો છે rather than corporate tax payer. તો આ તમારે આપણા બધાને હવે આમાં તમે કઈ રીતના તમે લો, સલામી ભરો કે મેં હસું યા રોઉં, એ ગીત યાદ આવી જાય છે કે ઇન્ડિવિજ્યુઅલ હાઈએસ્ટ ટેક્સ પેયર છે. મીન્સ સરકારને રિસિપ્ટ ક્યાંથી મળે છે? ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિઓ પાસેથી, સંગઠિત નથી. તો હસું યા રોવું, બસ ખાલી આટલામાં જ આપણે સૌને સમજવાનું છે. ઓકે, સવાલ છે કે હવે શું? અચ્છા, ચિંતાની વાત એક છે આ બધામાં, જે આ સરકાર એવરી પોસિબિલિટી મે બી કદાચ નેક્સ્ટ ફાઈવ યર્સમાં કદાચ આ વસ્તુ રિડ્યુસ થાય. આપણે રિસિપ્ટની વાત કરી, રિસિપ્ટ બધું આવી રહ્યું છે, પણ જ્યારે પેમેન્ટની વાત આવે છે તો બે મેઇન ઇમ્પોર્ટન્ટ પાર્ટ નીકળે છે. જ્યારે આપણે ઓલો સાયકલમાં બાર બનાવતા હોઈએ ને, એક round cycle three sixty degree કહીએ ને, થ્રી સિક્સટી ડિગ્રીમાં કહીએ ભાઈ કેટલા પર્સન્ટેજ કોને જાય છે, તો around twenty plus percentage goes to state. સેન્ટ્રલને જે સો રૂપિયા મળે છે તો સો રૂપિયામાં વીસ ટકા કરતા વધારે ઓકે સ્ટેટને આપી દે છે. તો ઓકે, સ્ટેટને આપે છે તો નથિંગ હાર્મ, કારણ કે वो क्या बोलते हैं, घी गिरती है तो घर की खिचड़ी में ही घी है. તો એમાં કઈ ચિંતાની વાત નથી. સ્ટેટમાં જાય છે, અગેન એક તમારા શું કહીએ રૂટીન ચલાવવા માટે, ડેવલપમેન્ટ માટે everything is okay. So I am not unhappy with that twenty percent going to state. એટલે સો માંથી વીસ રૂપિયા સ્ટેટમાં ગયા. ચિંતાની વાત છે કે around twenty three twenty four percent, ત્રેવીસ થી ચોવીસ ટકા એ વ્યાજમાં જાય છે. હવે આપના પાસે સો રૂપિયાની આવક હોય અને આપ ત્રેવીસ ચોવીસ રૂપિયા ફક્ત અને ફક્ત વ્યાજમાં આપો અને અગેન આ વર્ષે બી તમારા પાસે ડેફિસિટ જ છે, તમે five point one percent deficit જ કહી રહ્યા છો, તે ફાઈવ પોઈન્ટ વન પર્સન્ટના ડેફિસિટ પર બી તમે વ્યાજ ઉપર જ લેવાના છો, તો એમાં બી વ્યાજ વધશે. This twenty-three point twenty-three twenty-four percent may go to twenty-four twenty-five percent, which is not good.
આ વસ્તુ ખાસ સમજવા જેવી છે. આ વ્યાજ જે આપણે આપી રહ્યા છીએ એ અગત્યનું છે. વ્યાજ આપણે કોને આપી રહ્યા છે? To my knowledge, I think maximum goes to F I I, to the abroad, ફોરેનમાં જાય છે, રાઈટ? આપણે આપણા દેશમાં વ્યાજ એટલું બધું નથી ભરતા. હવે હવે આમાં જ ખાસ જોવાની વાત છે, એ હવે જ્યારે વાંચીશું ત્યારે ખબર પડશે. પણ જો તમે ત્રેવીસ ચોવીસ રૂપિયા સો માંથી આ વ્યાજ જ ભરો છો, એ પછી તમે લોકલને ભરો કે તમે બહારને ભરો, તો that is a very negative sign. It has to be reduced. કઈ રીતના રિડ્યુસ થાય છે, let's see. હા, એક બીજી વસ્તુ બહુ પોઝિટિવ છે કે આપણે અત્યાર સુધી જે પણ આ વર્ષમાં અચીવ કર્યું છે, એ આપનો કરંટ અકાઉન્ટ ડેફિસિટ હોય કે વગેરે, વોટ એવર it is, બધી વસ્તુ has been come out with without divestment. Divestment નથી થયું, ડિસઇન્વેસ્ટમેન્ટ નથી થયું. તો જો આ ડિસઇન્વેસ્ટમેન્ટ નથી થયું અને માર્કેટ ક્યાં કંઈક આ એક વર્ષમાં it has risen. Last year what was the market? Twenty ટુમાં અઢાર હજાર. આજે માર્કેટ શું છે? બાવીસ હજાર. સો ફોર થાઉઝન્ડ ફોર થાઉઝન્ડ આપણે બીજી રીતે ગણીએ, અઢાર હજારના four thousand, that is around twenty percent. તો વીસ ટકા કરતા ઉપર માર્કેટ વધી ગયું છે. એટલે આપણા જે સરકારની જે જે ડિસઇન્વેસ્ટમેન્ટ આપણે જે કંપનીઓ વિચારી રહ્યા છીએ તેમાં એટલીસ્ટ વીસ ટકાનો તો ઉછાળો છે. વધારે જ આવ્યો છે, આપણે બધા જાણીએ જ છે, પણ એટલીસ્ટ વીસ ટકાનો ઉછાળો છે. હવે ડિસઇન્વેસ્ટમેન્ટ આવશે તો આપણને એ વીસ ટકાનો બી લાભ મળશે, મીન્સ સરકારને એ બી મળશે. તો okay, this is something positive. તો સરકારને હવે ક્યાંક કંઈક આ જે આપણી asset which is not giving that good yield, ત્યાં કંઈક વિચારવા જેવું છે. અને બને એટલી આ જે ઇન્ટરેસ્ટ વાળું જે પાર્ટ છે ને, that has to be minimized or zerofied to the max. જ્યારે આ વસ્તુ થશે આપણા દેશમાં, then I think so આપણે we would આપણે આઈસ બ્રેક કરી લઈશું and we will be out of the woods. આ વાત ખાસ સમજી લેજો. બાકી બધી વસ્તુ આપણે પ્રોગ્રેસ કરી રહ્યા છે, આ થયા થઈ રહ્યા છે, તે થઈ રહ્યા છે, બધી વસ્તુ બરાબર છે, બટ ઇન્ટરેસ્ટ ઓન બોરોઈંગ, આ વાત યસ મને નડી રહી છે, કેમ કે આમાંથી તમે સો રૂપિયા કમાવો છો તો ત્રેવીસ પચીસ રૂપિયા તો તમે એમને જ આપી દો છો. એટલે તમે કમાવો છો ત્રેવીસ પચીસ રૂપિયા તો ગામ માટે, રાઈટ? આપણે આપણા ઘરમાં જ ખાલી આ વિચાર કરો ને કે તમારા પાસે સો રૂપિયા આવતા હોય ને તમારા પચીસ રૂપિયા એમને જ ખાલી વ્યાજમાં જ જતા હોય, તમારે હજી મૂડી તો ચૂકવવાની બાકી જ છે.
તો that thing should be taken care of. આ આ વાતના કારણે મે બી કદાચ we may get some correction any time. આજના તારીખમાં માર્કેટ જે રીતના આપણને ગ્લોબલ ક્યુઝ જોવા મળી રહ્યા છે, ગઈકાલે યુએસ માર્કેટ એ યુટર્ન લીધું છે. પરમ દિવસે એફઓએમસી ની મીટિંગના પછી યા એના દિવસ એના કારણે માર્કેટમાં આપણને ઘટાડો દેખાયો. ગઈકાલે માર્કેટે યુટર્ન લીધું. હવે આપણે વિચારીશું કે આ બધું શેના માટે થયું છે? તો આ બધી વસ્તુ થઈ છે. એક એજન્સી છે જેમને એસએનપી પાંચસો ની જે કંપનીઓ છે એમાં બસો આઠ કંપની ના જે રિઝલ્ટ આવ્યા છે, the result have come above expectation. એમનું ગ્રોથ વોઝ કે ભાઈ till December the growth expectation was four point seven percent. એની જગ્યાએ જે પ્રમાણે રિઝલ્ટ બસો આઠ કંપનીનું આવ્યું છે, the growth rate is around six point seven percent. So ક્યાં ફોર પોઈન્ટ સેવન અને ક્યાં સિક્સ પોઈન્ટ ફોર પર્સન્ટ. તો આ જે ઉછાળો આવ્યો છે ને, that has given a bump or rise in the U S stock market, nothing to do with India. એમાં એટલે ફેસબુક ને વગેરે વગેરે તમે જો ત્યાંના ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં તો આપણને એક સારો એવો રાઇઝ જોવા મળ્યું છે. તો ચર્ચામાં મેં આપને વાત કરી કે એવરીથિંગ લુક્સ બ્રાઇટ, આપને ખાસ જોવાનું છે. નિફ્ટીમાં મેં આપને આ I think so થોડાક દિવસ પહેલા મેં એક લેવલ આપ સૌને મેં આપેલો હતો કે એકવીસ હજાર આઠસો ત્રણ આ અગત્યનો લેવલ છે. જે તે સમયે એકવીસ હજાર આઠસો ત્રણ નિફ્ટી ક્રોસ કરશે, એના ઉપર બંધ આપશે, ટકશે, તો આપણે ફરી પાછા જે પ્રીવિયસ હાઈ છે twenty two thousand right twenty two thousand one hundred twenty four or twenty two thousand two hundred three hundred જે આપણો ટાર્ગેટ છે, તો ત્યાં સુધી every possibility again we would be nearing to that particular level. So twenty one thousand eight hundred and three એક ઇમ્પોર્ટન્ટ લેવલ છે, જે આજે જે પ્રમાણે માર્કેટ આપણને સંકેત આપી રહ્યો છે કે દોઢસો પોઈન્ટ ઉપર ઓપન થવાનું, તો સાતસોમાં દોઢસો તમે એડ કરો તો આઠસો પચાસ જેવો કંઈક, આઠસો પચાસ કેશની આસપાસ ઓપન થાય છે. હવે આને તમે કઈ રીતના રીડ કરશો, આગળ કઈ રીતના જોશો, તો એક વાત ખાલી કહી દઉં, પ્રીમિયમ ઉપર ખાસ ધ્યાન રાખજો. નિફ્ટીના પ્રીમિયમ ઉપર, નિફ્ટીના પ્રીમિયમમાં જે રીતના ઓપન થઈ રહ્યું છે, I hope so કે પ્રીમિયમ હજી એકવીસ દિવસ બાકી છે આ સિરીઝમાં, રાઈટ? આજે તારીખ થઈ બીજી, તો આપણને એકવીસ દિવસ હજી બાકી છે. તો એકવીસ દિવસ બાકી છે તો પ્રીમિયમ પણ સારું એવું હોવું જોઈએ. ગઈકાલે premium was what, six ninety seven and seven forty one, તો હાર્ડલી પચાસ પોઈન્ટનું પ્રીમિયમ.
જો આજે ફરી એ પચાસ પોઈન્ટ જ પ્રીમિયમ રહે છે નિફ્ટીમાં, તો ચિંતાજનક છે કે ભાઈ, એકવીસ દિવસના ટ્રેડિંગ સેશન બાકી છે, માર્કેટ ઉપર જઈ રહ્યું છે અને નિફ્ટીમાં પ્રીમિયમ તમારું પચાસની આસપાસ જ રહે છે તો ચિંતાજનક છે. તો આપણા દર્શક મિત્રોને ત્યાં હું ચેતવું છું, તો તમે થોડાક એલર્ટ થઈ જજો કે માર્કેટ ગમે ત્યારે પ્રોફિટ બુકિંગ કે કરેક્શન આપશે. પણ અહીંયા જો પ્રીમિયમ વધી જાય છે, સો, દોઢસો, સવા સો પોઈન્ટનું પ્રીમિયમ આવી જાય છે, તો સમજી લેજો ત્યાં ક્યાંક ખરીદી આવી ગઈ છે માર્કેટમાં. અને માર્કેટ જેમ મેં આપણે વાત કરી કે બાવીસ બસો, બાવીસ ત્રણસો પછી તો ત્યાં સુધી માર્કેટના લેવલ્સ આપણને જોવા મળશે. એટલે શરૂઆતમાં ખુલતા બાદ જે પહેલા કલાકમાં આપણે ખાસ ઓબ્ઝર્વ કરવાનું રહેશે એ પ્રીમિયમ ઓબ્ઝર્વ કરવાનું રહેશે. હાઈ લો તો આપણે ઓબ્ઝર્વ કરીશું જ, કારણ કે માર્કેટ ગેપ અપ એક તો ખુલી રહ્યો છે, તો ઘણા ટ્રેડર્સને, જે ઇન્ટરડે ટ્રેડર્સ છે અને ઘણા વ્યક્તિઓને એવું લાગશે કે કદાચ આપણે મીન્સ બહુ હાઈ છે, હવે ખરીદતા કે વેચતા બીક લાગે છે, વેચીએ છીએ તો માર્કેટ નીચે નથી આવતો અને ખરીદીએ છીએ તો બીક લાગે છે ભાઈ કે બહુ એ છે ને વોલાટિલિટી છે કે ક્યાંક માર્કેટ એકદમ ડલ છે વગેરે વગેરે. તો ખાસ પ્રીમિયમ ઉપર આપને એક નોટ કરવાની જરૂર રહેશે. આ વાતને ધ્યાનમાં રાખીને એના પછી તમે ટ્રેડ ઇનિશિએટ કરજો. એક ઇન્સ્ટ્રુમેન્ટ પાસ્ટમાં મેં ચર્ચા કરી હતી આપ સૌના સાથે, એના વિશે હું આજે ફરી તમને હું થોડુંક હિન્ટ આપીશ કે અહીંયા આજે ધ્યાન રાખજો. ક્વાઇટ પોસિબલ જો હવે આગળની તેજી આવે તો આપણા વોચ લિસ્ટમાં ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે, but I would love to discuss only one, કારણ કે I think so ટાઈમનો બી અભાવ રહેશે ત્યાર સુધી. આપ જુઓ તો ઇન્ડસઇન્ડ બેંક, આના વિશે મેં પાસ્ટમાં કીધું હતું કે ઇન્ડસઇન્ડ બેંક ઉપર તમારા વોચ લિસ્ટમાં હોવું જોઈએ અને ઇન્ડસઇન્ડ બેંક જ્યાર સુધી one five nine two point ninety five એટલે one five nine three one five nine થ્રીની ઉપર ટ્રેડ કરે છે ત્યાર સુધી આ પોઝિટિવ છે, તમે આનામાં પોઝિટિવ રહેજો, રાઈટ? અને it went till one six nine four અને વન સિક્સ નાઇન ફોર જઈને આ ક્વાર્ટરમાં again it has come down till one four two eight, એટલે એ નીચેમાં ચૌદસો અઠ્યાવીસ દેખાડી દીધું છે, ઉપરમાં પંદરસો અઠ્ઠાણું નવ્વાણું એટલે સોળસો અને એઝ ઓફ ડેટ એ પંદરસો એકતાલીસ છે. તો આ આપણો જે લેવલ છે ફિફ્ટીન નાઇન્ટી થ્રી, એનાથી નીચે ટ્રેડ કરે છે ઇન્ડસઇન્ડ બેંક. તો આપણા પાસે હજી ક્લિયર કટ સિગ્નલ નથી, બટ એક વાત ધ્યાન રાખજો કે જે હું ઇન્ટરડે ચાર્ટ જોઈ રહ્યો છું કે જે ફ્રોમ the lower side એમાં એક મુવમેન્ટ અપ મૂવ આવી છે, મીન્સ ચૌદસો અઠ્યાવીસ થી ચૌદસો અઠ્યાવીસ થી પંદરસો ચાલીસ પિસ્તાલીસ સુધી જે મુવમેન્ટ આવી છે, એ મુવમેન્ટ આવ્યા બાદ પછી એક રેન્જમાં આ ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રેડ થતો આપણને જોવા મળે છે અને એ રેન્જ જે દેખાઈ રહી છે એ પંદરસો ચાલીસ ને પંદરસો દસની દેખાય છે.
તો ઓલમોસ્ટ તમે કહી શકો છો કે પોલ ફ્લેગ સોર્ટ ઓફ એક પેટર્ન આમાં આપને જોવા મળ્યું છે અને છેલ્લા ચાર દિવસથી આ એક રેન્જમાં જ ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રેડ થતો જોવા આપણને મળે છે. હવે આ પંદરસો પચાસ, હું કેશની વાત કરું છું, હવે આ પંદરસો પચાસ ઉપર જો ટકી જાય છે, તમને ઇન્ટ્રાડેમાં આપણે બધી કન્ડિશન જો ફૂલફિલ થઈ જાય છે, તો એવરી પોસિબિલિટી આનું જે આપણું જે આપણે એક ઇમ્પોર્ટન્ટ લેવલ જે કહીએ કે જેના ઉપર ટ્રેડ કરે તો વધારે સારું છે, that is fifteen ninety two ninety three, fifteen ninety three, તો પંદરસો ત્રાણું સુધી ફરી પાછો આવી શકે છે. Fifteen ninety three can be the possible target in a day or two. કારણ કે એક બીજી વાત છે, એક બીજી બી મેં આપને વાત કરી હતી કે પાંચ ફેબ્રુઆરી અગેન આ એક ઇમ્પોર્ટન્ટ ડેટ છે, એટલે ટ્રેડ આપના આજ દિવસ માટે જ રાખજો. પાંચ ફેબ્રુઆરી માર્કેટ શું ડાયરેક્શન આપે છે, કારણ કે ગેન પ્રમાણે એ એક ડેટ આવી રહ્યું છે. તો પાંચ ફેબ્રુઆરી અગેન બી કોશિયસ. તો ક્વાઇટ પોસિબલ આજના તારીખમાં તમને તેજી દેખાય તો એમાં ઇન્ડસઇન્ડ બેંક તમને પંદરસો ત્રાણું સુધી લાવી દે, એટલે don't get carried away that much. હા, મે બી એના ઉપર ચાલી જાય અને પછી ટકી જાય તો દેન પાંચમી તારીખે આપણે we can again again rethink on that particular thing. તો ઇન્ડસઇન્ડ બેંકમાં બી keep on your watch list ઉપર છે જ આ ઇન્સ્ટ્રુમેન્ટ, પણ એના ઉપર આજે ઈગલ્સ આય કહીએ ને, એ ખાસ નજર રાખવાની જરૂર રહેશે. આજે જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે મેં ચર્ચા કરી છે પ્રીતિ, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્રો છે, મારા રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે રિલેટિવ્સ પર ઇન્વોલ્વ છે તો આપ મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
આજે આપ અમારી સાથે જોડાયા અને ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપે શેર કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ શેરબજારના ધબકારામાં બસ આટલું જ. આપણે અપડેટો સાથે મળતા રહેશું. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.